જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? સવારની ગુડ મોર્નિંગ સૌને. જય માતાજી. અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
જો આ પપ્પા તો સવાર સવારમાં ગોદ કરવા માંડે. ઓ બાબા, અળસી નીકળી પાછું.
હું નેસના હર્ષ ભણો. ખુરશી જડતી નહીં.
ખુરપી ખોવાણી હોય એક અઠવાડિયાથી વધુ પપ્પા ખુરપી. ઓ આ બધા વધારાના જે હોય બધું કાઢી દેવાની ડાળીઓ. આ વિકાસ અટકાવવાનો. અને એનો પાછો દૂર ફેંકી દેવા. હવે દૂધી આવશે. જુઓ, નર્સરીમાંથી જે છોડ લાયા હતા મિત્રો, બધા વાવી દીધા. ખાલી એક રહી ગયો ઓબો વાવવાનો, એને વાવી દઉં એટલે કમ્પ્લીટ. અને જે ડમરો હતો એ બધા મોટા થઈ ગયા હવે છોડ. જો ડમરો ઓબાન વાબાન ખાલી બાકી. પપ્પાએ દવા લગાવી લાગે ઉપર.
ખુરપી મળી જઈ હો. પપ્પાએ કીધું આ જ છે. ગુડ મોર્નિંગ આરતી, कैसा चल रहा है?
गुड मॉर्निंग। अच्छा चल रहा है,
अच्छा चल रहा है। पर बैड़ा में दुखता था, हो गया अच्छा?
थोड़ा थोड़ा दुखता है।
थोड़ा थोड़ा दुखता है। अंबाजी जाना है हेड़के?
बिल्कुल नहीं जाना।
ચમ મારે ઈચ્છા થઈ જઈ અંબાજી જવાની અને આરતી ના પડે.
मेरे को आना है लेकिन मेरा प्रॉब्लम है।
Okay. Dimple good morning. Dimple હમણાં હાલ હતી મેં
Good morning.
એ બાજુ. હા, ગુડ મોર્નિંગ.
Good morning, જય માતાજી.
જય માતાજી. જય માતાજી મમ્મી.
જય માતાજી.
ઓહો, ગુડ મોર્નિંગ.
Good morning.
એ આવે લે
એ એક જ મેલો પપ્પા. અલે એ કહું કા મેલો બે બે પાછી.
એ કોઈ ના આડે. લાઈન નીકળ એટલે કોઈ
પપ્પા રેડી થઈ ગયા, નહીં ધોઈને તૈયાર તૈયાર. જુઓ,
ગાયોનું ભેંસોનું ઘણે હેડી થઈ જાય.
હા, ગાયોનું ને ભેંસોનું ધણ હેડી. સફાઈ ચાલે છે. ડિમ્પલને એવું કેવું છે કે આ કુંડું હોય નહીં રાખવાનું, પકડ રાખવાનું કે નહીં રાખ.
એવું નહીં, તો માટી ની બધું હોય ને, કીધું મચ્છર આવે આ આપણો આ કબાટ નહીં, ચપ્પલ નું એના ઉપર મૂકી દીધું તો
તો આ એ કે આયા જ નહીં મચ્છર. તો મચ્છર દેખવાના મમ્મી અત્યારે બે દાડા તો દેખવાના.
આ બધું માટી પાણી બધું ભેગું થાય એટલે.
ના, એ તો એ તો લઈ લેવાનું સાપુ
હા,
આવું તાણા હાલ નહીં, હાલ નહીં આવે.
તો નેચર જ મેળવાનું સાપુ.
મિત્ર આવી ગયા છે મારા. પપ્પાએ નામકરણ કરી દીધું છે આનું.
પવન
પવન. મોરનું નામ છે પવન. પવન જેવો જ છે આરે, જુઓ એને, જુઓ પીંછા પણ.
ખાઈ લે, ખાઈ લે હેડ.
હા, પવન અહીંથી અહીંથી નહીં, અહીંથી નહીં, અહીંથી અહીંથી નહીં, અહીંથી નહીં. આજે પવન રોટલી આરતી નાખશે. નું નામ પાડી દીધું છે ઓલરેડી. પવન
આ
ઇધર આજા. પવન, એ પવન,
જતો રહ્યો.
પવન અહીં રહ્યો. પવન તો હોય જ ને જાડતા. હે પવન,
લે પવન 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 અલગ લાગ.
તું તો રાખ જો આવશે.
લે મોલ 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 મોલ.
હે મોર ના બોલે, પવન કે તું રાખ રાખ આવશે.
અરે અરે,
પવન બોલ, પેલી બાજુ જઈ નાખ કે. આ તો પવન છે, પવન.
ખિસકોલી
બીજો મોર આવે પાછો.
ખિસકોલી આઈ નહીં ખાવી એ રોટલી જોજો.
હા, આનું ઓલરેડી નામ પાડી દીધું છે, નામાંકન કરી દીધું છે.
લ્યો તમે, લ્યો લ્યો લ્યો, જો જો જો, લ્યો જોજો, ખિસકોલી જો લઈ જતી રહી જો.
હા, હમ
પવન સુત હનુમાન કી જય.
હે આયા આયા જો આયા આયા ટક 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 જો કોઈ પેલો કૂદી જુઓ. આ આ આ આ જો કોયો ટક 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 એ આ આ આ આ એ ખાઈ જાઓ ખાઈ જાઓ ખાઈ જાઓ.
કોણ એ નહીં ખાવા દે.
હા લ્યો ઓછું પડ્યું.
આથી ગોળ ના કરે ને કહું કચરો પડશે.
આજ નોમ પાડી તે ધરાઈ રહ્યા.
પવન પવન
તઈ નોમ પાડી તે ધરાઈ રહ્યા આજ ખાતા.
હા
બીજા બે પવન નતો જુઓ પવન બળ કરતો.
એક પાછળ ફર્યો હજી.
કોયો જબર કૂદકા મારું અમે.
હમ હા તે હવે વરસાદ જ્યો હો, હવે નહીં આવે.
લે
નહીં વરસાદના એધાણ કોઈ નહીં. હવે ધીમે ધીમે મને એવું લાગે કે વરસાદ જતો રહે. આવ્યો આથી પાછો આવ્યો પવન.
ઓહો ઓહો આ તો છૂટે શું ભાઈ?
હા
કોયો બોયો જો બી વાતી જ નહીં આજ તો.
તે તો આવો, એ તો ના બીવાય, જોઈ લે હવે.
કેટલી બધી કોયો આવી જોઈ. મચ્છી કરડો પગે જોજો.
હમ હું બનાવવાનું ખાવાનું? હે સારું એવું કોક બનાય, મનને ભાવે એવું.
શું બનાવવાનું મન ન ભાવે એવું છું.
બસ શું છે બનાવવામાં જમવામાં આજે ડિમ્પલ? શું છે?
ખીચડી શાક રોટલી.
ખીચડી શાક રોટલી. હે આજુ ગરમ ગરમ હય ફ્રીજમાં કાઢ્યું હે ને?
નહીં ગરમ, ઠંડુ.
સાચું?
આટલું ઠંડુ અડો
ભલે હારું, મેં તો કીધું ગરમ.
ઠંડુ.
હમ જય માતાજી.
એ ભાભી આરો લઈ જજો.
માતાજીનો દીવો કરી દીધો છે.
વીરુ એકલી
રીડિંગ સાચું કરો, રીડિંગ ગપ્પો
ઓવો બોલો.
ચુ
આવડી ગયા?
બે કલાક આલી આ થોડી
આવડી ગયા તો
ગાયલાનું આવી ગયો.
બોલ.
એનો એચ
ન એનું શું થાય તો ને
નો
લેવો પપ્પા આવી કાઢી દો એટલે
મમ્મી અને આરતી શેગુ સમારવા બેઠા છે. આ ચોળી કહેવાય, ચોળી, ખેતરની ચોળી.
ચોળી ખેતરની ચોળી,
ઘરની
મારી ઘરની નહીં, ખેતરની.
હમ
બાકી ઘેર વાહી હોય એવું થાય.
મોદી બનાવું શીરો બનાવવાનો. આ તો આ
એમાં ના આવે.
મોટું લાય, મોટું તો હું
જય માતાજી. પોણા આઠ વાગવા આવ્યા છે જમવામાં. આ વળી કયું સંગીત આય? આટલા બેસીને કે આ તું ગોડો, આ ગાજે, આ તું ગાજે, આ તું ગા.
આડો હાવો ગોળો સટ, આડો કશી ખબર નહીં પડતી.
હાલ કપાઈ ગયું. આથી બગાસો ખાય છે.
તમારે જેવું થોડું, તમે સાડા આઠે ઉઠો તમે.
આજુ આઠમ થઈ કે નોમ થઈ?
કાલ કોક આઠમ, જરૂર આઠમ.
હમ બરાબર. પોણા દસ વાગ્યા. ખાસી ચાલે પણ હવે શું થયું ખબર?
પોણા દસ ના થાય, પોણા દસ થતા છે.
વધારે વધારે ગરમી લાગે આજે,
તમે તો જોઈ ટી શર્ટ આ
સખત ગરમી લાગે.
એ નહીં, આ આવી ટી શર્ટ પહેરાય આવી ગરમીનું?
કશું ના થાય.
શિયાળામાં પહેરવા કાઢજો.
વાદળ આવી ગયો હો હવે પાવું
તો એની કા સમાચારમાં બોલતી કે ત્રણ દિવસ ભારે હું ભારે એક દાડો
તે પણ ઉકાળા એટલે આવશે. આમ ઉઘાડા હમણાં હમણાં તો ઉઘાડા કાઢે તો નતા, જો પાછું વાદળ આવી ગયો. સારું, આમ વરસાદ આવે તો અંબાજી જે જતા હોય એમને ઠંડક પ્રસરી જાય.
હો
અમારા ગામમાં એ નૂમના હેડ બધા નહીં, કળેર માનો અને જોગણી માનો રથ જે નીકળે એના પછી ગામમાંથી બધા હેડે જેને જવું હોય અંબાજી.
નોમનું તો વહેલું ના કહેવાય.
હમ શનિવારે હેડવાનું ચાલુ થાય. શનિ, રવિ, સોમ, મંગળ અને બુધવારે પૂનમ. પાંચ દા બે ત્રણ દા આમ તો પોકી જાય. પચાસ પચાસ કિલોમીટર હેડું તો ચાર દાડા.
અમિતે કોક હેડવા
જોઈએ હવે, તું હેડું તો હું હેડું.
મારા ઉપર રાખો, મારો તો
હા હે બગા, બગા તું હેડે અંબાજી તો આપણે બે હેડી હેડતી હેડતા. હું કોઈ હેડવા વાળું તૈયાર નહીં મારા અંગા
સંગમાં જવાય, સંગમાં. પણ તમે બાધા તામ પઈ
સંગમાં. ના ના, એવું થઈ ગયું. અમે દર સાલ જઈએ તો જઈએ, રાત્રે ગાડી લઈને તો જઈએ.
છો જો જુઠ્ઠું જુઠ્ઠું.
ગાડી લઈને બે ચાર વાગે તો મંદિરે દર્શન કરીએ દર સાલ.
એ તો ખાલી
આ વખતે એવું થયું કે હેડીએ થોડું, તો જવાનું સેટિંગ થાય એટલે.
એવું થોડું તો મેં હેડું.
હા તો થોડું હેડવાનું, તો ગાડી પાછળ આવે ભગા બે જઈશું. સારું મિત્રો, આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય અંબે. ઢગલો.